છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. ઝોઝ પોલીસને મોટી સફળતા મળી છે. ઝોઝ પોલીસ સ્ટેશન મીઠીબોર ગામના જંગલમાં કાછલા ગામ તરફથી આવતા કાચા રસ્તા પરથી ચોરીની મોટરસાયકલો ઉપર કાંતાના કોથળામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. દારૂ બિયર ટીન નંગ 2376ની કિંમત રૂપિયા 3,17,040 તથા મોટરસાયકલ નંગ 5 કિંમત રૂપિયા 1,65,000, મોબાઈલ ફોન ત્રણ જેની કિંમત 18,500 મળી કુલ રૂપિયા 5,80,000ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ તથા દાહોદ જિલ્લાના, પંચમહાલ જિલ્લાના તેમજ બોડેલી પોલીસ સ્ટેશનના મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવામાં આવેલ છે અને પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.